નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સ્મીમેર બોયઝ કેન્ટીનના કોન્ટ્રાક્ટરની બેદરકારી બદલ બ્લેકલિસ્ટ કરવા દરખાસ્ત. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં બોયઝ હોસ્ટેલમાં ચાલતી કેન્ટીનમાં ભોજન ભોજનની અનિયમિતતા અને ગુણવત્તા સામે અનેક ફરિયાદો બાદ ઇજારદારને કામગીરી સુધારવા માટે સૂચના આપવામાં આવી હતી. જોકે પાલિકાની આ સૂચનાનું પાલન કરવાના બદલે ઇજારદારે કામગીરીમાં કોઈ સુધારો કર્યો ન હતો. આ ઉપરાંત ભાડું, લાઇટ બિલ અને પેનલ્ટી સહિતની રકમ ભરવા માટે પણ પાલિકાએ તાકીદ કરી હતી. તેનો પણ કોઈ જવાબ ન આવતા હવે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરવામાં આવી છે. સુરત પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે કેન્ટીન ચલાવવામાં આવે છે. કોલેજમાં બોયઝ હોસ્ટેલમાં કેન્ટીન માટે અગ્રવાલ રેસ્ટોરન્ટને કામગીરીનો ઇજારો સોંપવામાં આવ્યો છે. જોકે લાંબા સમયથી કેન્ટીનમાં મેસમાં ભોજનની અનિયમિતતા અને ગુણવત્તાવાળું ભોજન મળતું ન હોવાની ફરિયાદ થતી હતી, જેના કારણે તંત્ર દ્વારા ગુણવત્તા સુધારી નિયમિત સમયે વિદ્યાર્થીઓને ભોજન મળી રહે તેવી કામગીરી કરવા માટે સૂચના આપી હતી. જોકે આ સૂચના બાદ પણ ઇજારદારે બેદરકારી દાખવી હતી અને ભોજનની અનિયમિતતા અને ગુણવત્તામાં કોઈ સુધારો કર્યો ન હતો. આ ઉપરાંત કોલેજમાં મેસ કેન્ટીન ચલાવનારા ઇજારદારે કેન્ટીન માટેનું ભાડું જમા કરાવ્યું ન હતું અને પેનલ્ટી પણ ભરી ન હતી. આ માટે પણ ઇજારદારને તંત્ર દ્વારા ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. આ ઉપરાંત નોટિસ પણ આપવામાં આવી હતી. આટલી કામગીરી બાદ પણ ઇજારદારને શિક્ષાત્મક કાર્યવાહી પહેલા રૂબરૂ સાંભળવા માટે ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી, પણ કોઈ પ્રત્યુત્તર નહીં આવતા છેવટે તંત્ર દ્વારા ઇજારદાર અગ્રવાલ કેન્ટીનની પાંચ વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવા માટેની દરખાસ્ત સ્થાયી સમિતિ સમક્ષ રજૂ કરી છે. તેના પર નિર્ણય કરાશે. ટીવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.